રાજ્યના ખેડૂતો માથે ફરી આવશે માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી છે. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. 16, 17 ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપની શક્યતાને કારણે વરસાદ થશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ માવઠાની આગાહી કરાઈ છે.
તારીખ 16, 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યમાં ક્યાંક માવઠું થવાની શક્યતા રહે, કારણ કે આ અરસામાં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે તેમ તેમ પશ્ચિમી વિક્ષોભ નીચા આવવાની શક્યતા રહેશે.
રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાશે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી રહેવાની શક્યતા. મહત્તમ તાપમાન 29 ડિગ્રી રહેવાનું અનુમાન. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો. જાન્યુઆરી માસમાં હાડ થીજવતી ઠંડી પડશે.
તારીખ 23, 24 સુધીમાં લઘુત્તમ તાપમાન રાજ્યના ઘણા ભાગોમાં 15 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. ત્યારબાદ લઘુત્તમ તાપમાનમાં થોડો થોડો વધારો થવાની શક્યતા રહેશે. દરિયા કિનારાના ભાગોમાં લઘુત્તમ તાપમાન થોડું વધારે રહેવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ તારીખ 26 આસપાસથી લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ત્યારબાદ ધીરે ધીરે 17 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. એટલે ઠંડી બદલાતી મોસમમાં સવારે ઠંડી જણાશે અને બપોરના ભાગમાં ઠંડી ઓછી અનુભવાશે, એટલે બેવડી ઋતુનો અનુભવ થવાની શક્યતા રહેશે.
ગીર સોમનાથના વેરાવળમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી. કાજલી માર્કેટિંગ યાર્ડ બહાર ટ્રેક્ટરોની લાંબી કતારો જોવા મળી. ટેકાના ભાવે મગફળીના વેચાણ માટે ખેડૂતોની મોટી સંખ્યામાં કતારો જોવા મળી. દરરોજ 100 ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવા બોલાવવામાં આવી રહ્યા છે. વેરાવળ હાઈવે પર કાજલી ગામ નજીક લાંબી કતારો જોવા મળી. તો ગીર સોમનાથના વેરાવળથી આ તસવીરો આવી રહી છે. કાજલી માર્કેટિંગ યાર્ડની બહાર ખેડૂતો કતારો લગાવીને જોવા મળી રહ્યા છે. ટ્રેક્ટર લઈને પોતાની જણસો વેચવા માટે ખેડૂતો આવી પહોંચ્યા. દરરોજ 100 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી જ ખેડૂતો પોતાની જણસ લઈને કાજલી માર્કેટિંગ યાર્ડની બહાર લાઇનસર કતારમાં ગોઠવાઈ ગયા. કચ્છના રાપર વિસ્તારમાં ખેડૂતોને રવિ પાક લેવાના સમયે જ ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વહેલી સવારથી જ ખેંગારપર ગામે ખેડૂતો ખાતર લેવા માટે સવારના 4 વાગ્યાથી લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા. અગાઉ તંત્ર દ્વારા આ વિસ્તારમાં ખાતરનો પૂરતો જથ્થો હોવાનો દાવો કરાયો હતો, પરંતુ વર્તમાન પરિસ્થિતિ જોતા તંત્રના આ દાવા પોકળ સાબિત થયા.
ખેડૂતો લાઈનમાં લગભગ 4:30 વાગ્યા, 5 વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે, છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે.
વહેલી સવારે 5 વાગ્યેથી ખેડૂતોની લાઈન લાગી છે. લગભગ 5 થેલી પ્રમાણે 410 ખેડૂતોને આપવાનું છે, એની સામે લગભગ 600 જેવા ખેડૂતોની લાઈન સવારે 5 વાગ્યાથી પણ લાગી ગઈ છે. તો ખાતરની અછત નિવારવા વધુને વધુ ફાળવણી કરવામાં આવે એવી અમારી માંગ છે.
તો રવિ પાકના વાવેતર સમયે જ ખાતરની અછત સર્જાતા ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. ખેડૂતો ખેતીકામના બદલે અત્યારે લાઇનમાં ઊભા રહી અને ખાતર માટે હેરાન થઈ રહ્યા છે. સવારના 4 વાગ્યાથી લાઇનમાં ઊભા રહ્યા છે. બે તસવીરો તમે જોઈ શકો છો. ગીર સોમનાથના વેરાવળમાં કાજલી માર્કેટિંગ યાર્ડની બહાર વહેલી સવારથી ખેડૂતો પોતાની જણસ લઈને કતારોમાં ગોઠવાઈ ગયા છે. ટેકાના ભાવે મગફળીથી લઈને બીજા પાકો લઈને આવી રહ્યા છે. તો બીજી તસવીર કચ્છથી આવી રહી છે, જ્યાં પૂરતું ખાતર નથી મળતું અને ખેડૂતો અહીંયા ખાતરની કતારો લગાવીને ઊભા છે. તો લાઇનમાં ઊભા રહેવું હવે એ ખેડૂતો માટે જાણે સામાન્ય થઈ ગયું છે. પછી એ ખાતરની કતાર હોય કે પછી જણસ વેચવા માટે માર્કેટિંગ યાર્ડની બહાર કતાર હોય કે પછી પૂરતા ભાવો માટે લડવાની વાત હોય, દરેક જગ્યાએ હવે કતાર અને લાઇન એક